વાપીમાં અધૂરા રેલવે ઓવરબ્રિજ અને બિસ્માર રોડને લઈ કોંગ્રેસ દ્વારા ધરણા ઉપવાસ યોજી વિરોધ કર્યો. ઔદ્યોગિક નગરી વાપીમાં કોંગ્રેસ દ્વારા ધરણા અને વિરોધ પ્રદર્શન યોજાયું હતું. વાપીમાં અધૂરા રેલવે ઓવરબ્રિજ અને ખરાબ રોડના વિરોધમાં કોંગ્રેસ દ્વારા એક દિવસીય ધરણા અને ઉપવાસનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ચોમાસાની શરૂઆતથી જ વાપીમાં રસ્તાઓની હાલત ખરાબ છે, તો છેલ્લા 3 વર્ષથી બની રહેલા રેલવે ઓવરબ્રિજનું કામ હજુ પણ અધૂરું છે. આથી શહેરજનોએ અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આખું ચોમાસું ખરાબ રસ્તાને કારણે અકસ્માતો અને વાહનોમાં નુકસાન અને બ્રિજના અધૂરા કામને કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આથી લોકોમાં રોષ છે, જેને લઈ કોંગ્રેસ પણ આ મામલે રસ્તા ઉપર ઉતરી વાપીમાં વિરોધ પ્રદર્શન કરી જો ટૂંક સમયમાં રસ્તાઓની હાલત સુધારવામાં નહીં આવે અને અધૂરા બ્રિજનું કામ પૂરું નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી હતી.
આ બ્રિજ અમારો 4 વર્ષ પૂરા થવા આવવાના અને 2 વર્ષમાં સરકારે કહ્યું હતું કે મતલબ અમે તમને 2 વર્ષમાં બનાવીને આપી દઈશું, મગર આ સરકાર હજુ 4 વર્ષ પૂરા થવાના, પૂરા થઈ જવાના, પણ હજુ લગી આ બ્રિજ બન્યો નથી અને 30% પણ કામ નથી થયું. આ એવું જાણવા મળે સરકાર તરફથી તો કે હજુ મતલબ 3થી 4 વર્ષ જશે. તો એટલા માટે અમે તો મતલબ વિચાર કરીએ કે આ પબ્લિક તો આમો કંટાળી ગયેલી છે. 4 વર્ષથી બધા ટ્રાફિકની સમસ્યા, એમને હોસ્પિટલમાં જવાની સમસ્યા, આમ જોવા જાય તો મતલબમાં કોઈ વેપારી બિચારા વેપારીના ધંધા બગડી રહ્યા છે, નોકરિયાતના નોકરી બગડી રહી છે. અને જોવા જાય તો મતલબમાં આ વાપી નગરીને ખરેખર વાપી નગરી હતી, આ ખાડા નગરી બનાવી દીધી છે આ લોકોએ. કારણ કે જે મતલબ સરકાર અધિકારી જે બેહેલી છે ને જાડી ચામડીના આ સરકાર લોકો અને અધિકારી લોકો, એ કંઈ મતલબમાં કોઈનું સાંભળતા નથી અને કોઈનું મતલબમાં એમને દેખાતું બી નથી. અને આ સરકાર પેલું કે તેમ આ આંધળી બેરી સરકાર છે, એને મતલબમાં જગારો આપવા માટે અમે મતલબ એક દિવસની ઉપવાસ પર બેઠા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.